આહા. જાનુડી, હા જાનુડી, હા વાડીએ સબ વાડીને કામ કરું હું. મને નથી ગમતું તાલા વગર. ના, એકલો એકલો હવ. તું ક્યાં છો? દુકાને જઈ હો. આપણે બેને કેલા લગ્ન કરવા હે? હા, લગ્ન કરવાના હે ને. હા, હું મારા બાપુને કહીશ હો. હા તો હાલું. હા, હે તાર બાપુને વાત કરી હતી? હે ખાલાય ત્યાં તાલા વગર મને નથી ગમતું હો. I love you.
એ દીકરા, ફોનમાં બહુ વાત કરવાની મજા આવતી લાગે.
હા બાપુ.
હે, લગન કરવા તાલે?
હા. હા બાપુ,
હે
મને તો બહુ શોખ છે.
તો દીકરા, તને સોડી વાળા જોવા આવવાના ઘરે.
હા. હે?
હા, હું તને બોલાવવા આવ્યો.
લગનમાલા?
હા,
વાહ બાપુ વાહ, મને મજા આવશે લગ્ન થાય છે એટલે.
તો હાલ ઘરે.
હે, તમારા ભાઈ બંધ હે?
હા હા હા, મારા ભાઈ બન છે. તું હાલ, તારા લગ્ન કરવાના છે.
મને તલમ થાય બાપુ.
પણ તું હાલ ને.
તો હાલો.
આ ઈની મને તડકો તો જોવો, કેટલો તાપ આવે બાપના. બસ આ ગામના અત્યારે ઉલરી નો જાય થારું છે. આ ગઈઢાય અમાર વધી ગયા, ખાટલે પીડ્યા બોલો ખાટલે. એમાં દાડા ન કરવા પડે થારું, ન ટાઈમ એમાં જ ગયો જાય છે. શું કરું? એટલે આ કોની ગાડી તમારી બા? મહેમાન લાગે સાહેબ જાતા હશે. બોલો તડકાના મહેમાન આવે.
એ ઓલા હરિયા ડોહાન ઘર ક્યાં?
કેવો
હરિયો ડોહો.
ધોતરી વાળા?
હા હા, તોતડી વાળા.
ઈ જ તેની.
હા,
હા, એનું ઘર આમ જ આવ્યું.
આમ આવ્યું?
હા, દેખાડું.
ના ના, ઈ લેવા આવવા નતા હામાં.
હામાં
હા, એનો છોકરો જોવા જવાનો નતો. કેમ છે છોકરો એનો જોવા જાવો છે.
હે? ના ના, છોકરો તો સારો જ છે, કાંઈ વાંધો નથી.
હારો હે ને? હા, તે ન્યા જ જાવી છે.
આ કોણ છે?
એ મારી છોડી.
હારી છે.
તારા હાટું થોડી છે હારીને દીકરો તને એક મૂકી.
એટલે હું આમ કહું છું ખારી છે.
કેટલું શેટું હે એનું ઘર?
એ જાજુ નથી, આમ જ છે. હાલો દેખાડું.
ના ના, એ આવતા દિવસે હામાં આવવાને કેતા હતા નહીં.
આ છોકરી છે એને હાચું.
આ છોકરી જ છે ને?
હા છે.
આ તો યા યાદ આવશે. ઘડીક ઉભા રહ્યો નહીં, ગપોટા મારી તારા રે.
હા,
હા, બેહો બેહો.
શું ધંધા પાણી શું કરે ઈવડાઈ?
ઈવડાઈ ઈવડાઈ તો ખેતર બેતર હારા હે.
એમ
હા, જમીન ઘણી છે.
તો નો વાંધો આવે નહીં.
જમીનને શું ખાવી છે? માણા હારા હોવા જોઈએ.
ના હે હે માણા હારા હે, તમ તારે મુંજાવ શું?
તો બસ.
લાય ગાય ઘા બધું હરખું મેકી દો. કાંઈ નહીં, મારા છોકરાને છોડી જોવા આવે બોલો. થઈ જાય ને તો હારામાં હારું. લે બધું હમું નમું મેકી દો.
આઈ ડોશી, આ તારા ગગાને કાનુડા જેવો તૈયાર કરી રાખજે.
એ શું છે? એ હા, પણ મને ખબર છે.
સોડી વાળા રહ્યા ને છોકરીએ વી જાય છે, હું લેતો હું એમને.
એ હારું, હાલો જાવ.
તૈયાર થઈ જજે હો.
ઓ બાપુ, બા મને ધોવા આવે.
એ હા બટા.
બાપુ તૈયાર થઈ જાવ.
એ બટા ઘરમાં જઈને તૈયાર થઈ જા, જા અસલ મજાનો થઈ જજો હો. આમ તો જો મારો છોકરો કેટલો હરખાઈ ગયો. થઈ જાય ને તો હારામાં હારું અમારે. લાય બધું મેકી દો હવે.
એ બાપુ, હવે આ મહેમાન ક્યારે આવશે? મને તડકો એવો લાગે છે.
આવતા જ છે, ઘડીક રાહ જોવો ને, એમાં શું ખાટું મોરું થઈ જાય નહીં?
બરોબર.
હા.
હા, મહેમાન આવ્યા છો.
એ રામ રામ, એ રામ રામ.
બસ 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 બસ.
હારું ને હારું મહેમાન.
હાર હાર હાર.
એ હેરે બાપા, તમારે ઘેર આયા મહેમાન?
હા, મારા ઘરે આયા મારા છોકરાને જોવા.
હે, સારું સારું.
મહેમાન આમ ન હોય, હમણાં હુમલો આવી જાત મને.
હા
અરે ઉપાધિ ન કરતા, મારા છોકરા જેવો તમને ક્યાંય છોકરો જ ન જોવા મળે.
એવું ને?
હા.
હા, અરે ગાડી અહીંયા ના લઈ જવી આપણે, આ આઘું ન જવાનું, આ ઢુકડું જવાનું, હાલી ના જવી.
હા, તો બે જાવ ગાડીમાં, હાલો. હાલો તો.
ચાલો.
હાલો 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 હાલો, એ હાલો. એ તું નવરો હોય તો તું હાલ હાલ હાલ.
નવરો જ છો બાપ ના.
આમ તો સારા હો.
ખાવાનું બનાવ્યું હે ને?
હા હા,
તો બસ હાલો.
આ ડોહો મહેમાનને બોલાવા તો ગયો હોવ, ક્યારે આવે શી ખબર. આ નહીં આવ્યો હોય મહેમાન. ઈ બધું તો ઠીક, પણ મારો છોકરો શરમાય ખણે હો, પણ ડાયો છોકરો મારો હો, પણ હમણાં વી આવશે મહેમાન.
વેવો વેવો, આ બધું વેવો.
આ તમારું ઘર એમ ને?
હા હો,
સારું ને?
એ હારું હારું.
બેહો બેહો. આહા, ડોશી છોકરાને બોલાય, મહેમાન ગયા હે.
એ છોકરા બારો આવજે, મહેમાન વી આયા.
જો આ સોરી જોઈ લીજો.
હા.
આ છોકરો, છોકરો તો બાપુ ડાયો લાગે છે.
હા,
હમ, છોકરો સીધો છે.
હા, જો મલકાય છે,
મારા છોકરા જેવું થાય જ નહીં.
મલકાય છે હારો હો.
હમ,
હા, સંસ્કાર બંસ્કાર એમ તો હારા છે. આ બસ હરખ પદુડો ખોટો થામ.
વેવાય અમને ગમે છે.
અમને છોડી ગમે છે.
બાપુ, હું તમને શું કહું છું, આ છોકરાને છે ને મારે બે ત્રણ સવાલ પૂછવા છે.
હા, તે પૂછી લે ને, એમાં શું પૂછવાનું હોય? હે
હો,
પછી મારા જિંદગીનો સવાલ છે ને એટલે કહું છું.
ના ના, બરોબર બરોબર, પૂછ લે પૂછ લે.
હાલ બાજુ આવો તો.
એટલે અહીંયા
બાપુ મને તે
હા હા, તને કે છે.
હું તમને શું કહું છું, તમે કેટલું ભણ્યા?
બોલ. મને છે ને ઘરેથી નિશાળે મૂકવા આવતા હતા અને કલાક પછી છે ને નિશાળેથી ઘરે મૂકવા આવતા હતા. સાહેબ કે તને બધું આવડે છે, ઘરે રીજે.
બાપુ, છોકરો ડાયો છે, એને બધુંય આવડે છે.
હે, સારું બટા લે. વેવાય છોકરો તમારો ડાયો લ્યો.
છોકરો તો ડાયો જ હોય ને, મારો છે.
હવે બીજો પ્રશ્ન પૂછું હું તમને. તમને ખાવાનું બનાવતા આવડે છે?
મને કઢી બનાવતા આવડે, મરચું કકડાવતા આવડે, ભેંસ દોતા આવડે.
શા બનાવતા?
મેં એકવાર બકલીને દૂધનો બનાવ્યો તો કા બાપુ?
હા.
બાપુ, છોકરો ડાયો છે ને બધુંય આવડે છે. સા.